ગામે સવારનું આયોજન લેડીઝ સૂત્ર સાબિત કરતું સિત્તપોર ગામની શેરો સિંધીની નાડી જાતિ ઘોડી પર પ્રથમ નંબરે આવી બીજા નંબર પર જતરાણ ગામના મોહસિન સરપંચનો ઘોડો જ્યારે ત્રીજા નંબર પર પહાજ ગામના અફસલભાઈનો ઘોડો આવેલ હતો મળતી માહિતી અનુસાર આવું તાલુકાના તરછા ગામે ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોથી અઠ્યાવીસ જેટલા ઘોડા ગોડીઓ દ્વારા દોધની હરીફાઈ રાખવામાં આવેલ હતી આ હરીફાઈની શરૂઆત આમ જંબુસર વિધાનસભા ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા રિબીન કાપી જન્ડી બતાવી દોધ ડ્રેસ ખુલ્લી મૂકવામાં આવેલ હતી આ હરીફાઈનું આયોજન આમોદ શહેરના સાજીદ રાણા અને તરછા ગામના અંગેશભાઈ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું આમોદ તાલુકામાં પ્રથમવાર ગોદીસ રેસનું આયોજન રાખવામાં આવેલ હોવાથી મોટા પ્રમાણમાં હરીફાઈને નિહાળવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા હરીફાઈમાં પ્રથમ નંબર પર સિત્તપોર ગામની નારી જાતિ ગોદી આવતા ઉપસ્થિત લોક ટોળામાં અનેરો ઉત્સાહ જોવા મળેલ હતો બ્યુટો ચીફ મકસુદ પટેલ આમોદ આજ રોજ તણછા ગામે અશ્વ મેળાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઘોડાનું ખૂબ જ મહત્મ છે અને વર્ષો સુધી આ ઘોડા દ્વારા જ આપણા ભારતીય દેશની અંદર અને આખા વિશ્વની અંદર ઘોડા થકી વ્યવહાર ચાલતો હતો પણ આજના યુગ પ્રમાણે જ્યારે આ સુંદર મજાના ઘોડા જાતવાન ઘોડા દરેક જાતના ઘોડાના મેળાનું આજે તણછાની અંદર આયોજન થયું અને એ આયોજનની અંદર સૌ આગેવાનોએ ભાગ લીધો તેમજ આ તણછા ગામના આગેવાન એવા આદરણીય વિરેન્દ્રસિંહ તેમજ આદરણીય સાજુભાઈ આદરણીય અંગેશભાઈ અને ગામના સરપંચ એવા સિદ્ધરાજસિંહ અને સૌ જે અશ્વના પ્રેમીઓ છે તે પ્રેમીઓ આજે આ મેળાની અંદર પોતપોતાનો અશ્વ લઈને આવ્યા અને અશ્વ થકી જે એની કરામતો હોય છે એ કરામતો અત્યારે પ્રસ્તુત કરવામાં આવી તો મને લાગે છે કે આ ઘણા સમય બાદ આવા એક અશ્વના મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ આયોજકોને ખૂબ જ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું શુભેચ્છા પાઠવું છું અને ખાસ મારો આગ્રહ છે કે દર વર્ષે આવા મેળાનું આયોજન થાય જેથી કરીને એક મહત્વનું પ્રાણી જેને આપણે ખૂબ જ સારી રીતે એની સેવા લઈએ છીએ એવો જે અશ્વરૂપી પ્રાણી એનો ખૂબ સારી રીતે એનો પ્રચાર થાય પ્રસાર થાય અને આની અંદર વધુ પડતા લોકો ભાગ લઈ અને એનો ખૂબ બહોળો પ્રચાર અને પ્રસાર થાય એવી આયોજકોને હું આગ્રહભરી વિનંતી કરું છું અને વિશેષમાં આવા ને આવા આયોજન કરતા રહો એવી પણ પ્રાર્થના સહ વંદે માતરમ ભારત માતા કી ભારત